હે કિંજલ, ગુડ મોર્નિંગ.
આટલા વાગે?
વ્લોગ હાલ જ ચાલુ કરે, તું કંઈક કહેતો ખરી.
10 વાગ્યા, 10 વાગે વ્લોગ ચાલુ કરે.
એમ કે હાય ગાઈસ, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
હાય ગાઈસ, સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં.
હા, તો ગાઈસ, હું હાલ જ જાગ્યો અને આરે કિંજલ ચેનની જાગી, પણ વ્લોગ ઉતાર્યો નહીં ને એટલે મારે
કેવું પડે કે વ્લોગ ઉતારતો ઉતારું ના કહો છો ઉતાર.
ફોન ગાઈસ જો અહીંયા જ પડ્યો હોય ચાર્જિંગમાં, પણ આવવાના અને ઉતારતા.
કોમ ના હોય મારા.
એ વાત સાચી, પણ ગાઈસને આપણો વ્લોગ તો બતાવવો પડે ને ઉતારી.
ચાલો ચાલુ કરે હતો. ચાલો.
તો ગાઈસ, જો અમારું ઘર ચેવું મોટું છે.
મોટું નહીં, લોબુ કે.
ભલે ગાઈસ, પતરાવાળું પણ મહેલ જેવું અમારું. શું કહો કિંજલ?
બનાવવાનું પણ વાર લાગશે.
ગાઈસ, ઉંદેરા છે હતો મારા જો કિંજલ, ઉંદેરા છે આ કિંજલ હંચો.
કાલ કેવું પડે તો નહીં પેલા?
હા માં.
ફોન.
કાલ હવે ખેતરમાં જવું હ આજ તો, નાહવા માટે ખેતરમાં જવું હ. આવાને થોર જવું હ, એક હસ્તા તકે થોર જવાનું.
હાલો લઈ આવજો.
હાલના પૈસા નહીં है हमारे पास.
ઓનલાઈન.
ઓનલાઈન ખાતામાં નહીં પડે લગભગ.
હશે.
ચેક કરું ભાઈ, ખબર પડે કેટલા પડ્યા.
બહુ નહીં, 500 વાળા લે કરે.
કેવું?
500 વાળા.
500 રૂપિયા હાલો આવે.
આઈ છે. 300 વાળા આવો, લઈ આવો.
તો પેલા કોમ પતાવે પછી વિચારું તો હું ખેતરમાં જઈને નહીં આવું.
પછી આપણો કોમદાર હવન નહીં પૂનમે.
પૂનમે આવવાના તારા પહેરવાની તને ખબર છે આ પહેરે, હું તો મારે તો પેલા પડ્યા છે બ્લેક ફિલ્મ ગાઈ છે.
તમારું તમારું કરી પણ હું પહેરે, મારે તો હોય ને કઈ કોઈ.
પણ મારે તો પ્રમોશન નો હાકીને જાય કપડો.
તે હું એ પ્રમોશન કરે.
તે તને કીધું હોય તને જતા જોર આવે.
પણ ગાઈસ, મને હા તે બોલતો શરમ આવે.
કાંઈ જો આને પ્રમોશન આવ્યું કપડાની દુકાનમાં પણ જતી નહીં.
શરમ આવે.
કશી વાત નહીં, શરમ આવતી જ રે.
પહેલી વાત તો લુગડા દુકાનમાં એવું કરું ને પહેરીને તો મને થાય જ નહીં ને, એટલા મોટા મળે ને લુગડા. ચલો પહેરવાના છે.
વાગો.
જશે.
લે મારો કપડો કાઢ ને.
થોડ બોલ જઈએ, હું નહીં લઉં લુગડા તો એ.
પેલું પેન્ટ ના હાલો મને.
લઈ લા.
કે પહેરે આ સર નવો પણ નહીં પહેરી મેં અલ્પેશ નો. નહીં ના, આ પેન કાઢ ના, નકર હું કાઢે તો બધું પડશે.
તો હું એ કાઢે તો પડશે.
આ બ્લેક કાઢ અને મારા બેલ્ટ પટ્ટા.
આ રહ્યું.
હમ, મારું જ છે ભાઈ.
તો ઉંદેરી જોઈ નીકળી તમારા પેન્ટમાં.
હું એકદમ પેન પહેરતો જ નહીં, ખંચેર ઉપર ને ગાય છે ને ઉંદેરા પહેરી જાય એમાં અંદર, નેના નેની બચ્ચા.
જેટલે એ ઉંદેરી હો, એક મળે ને તો બીજી આવે.
ગાય જો, હજુ તો નાહવાનું છે યાર. આજ તો નાયો નહીં, જેમ કે અમારા ગામમાં પાણી નહીં સારું આવતું ને, એટલે આપણે ને આપણા ખેતરમાં આપણે બોરે જ નાહવા જવાનું થાય.
આપણે તો ઘરે જ નહીં ગાઈસ, પાણી હારું આવક ના આવે.
મને તો નહીં ગમતું. ખેતરમાં સારું, ડાયરેક્ટ બોર ચાલુ કરીને બેસી જ જવાનું નેચી. લેન હું જાઉં, એકાદી બે બેગ ખાલી કરી દે મને. હજી એવું કરો.
હવે લઈ જાઓ આમ કરીને એક્ટિવા મેલીને.
હા યાર, ટી શર્ટ ને એકમ પડ્યું હોય ને.
મને ખબર.
હા યાર, હું જઉં તાર. ના નહીં લીધું તે. વાહ ભાઈ વાહ, આ કોણ આલી ગયું મકઈ ડોડા ને?
આ નહીં ગયું, લીધા.
હા.
લીધા.
આ સફરજન ઘરે તો હશે જ નહીં.
ખાધા પહેલા.
ચેલા લીધા મકઈ ડોડા? ચેલા લીધા?
50.
અને સફરજન 50ના. અને ખાના ખાના ક્યાં બન રહા હે?
બટાકા.
બનાવવામાં કરી બટાકા બનાવીને, બટાકાની ડુંગળી બનાવી છે ભાઈ.
ક્યાં બનાવવાનું?
ભૂખ તો લાગી જ છે મને. બુવાજીને આવ્યા હતા, ચા બનાવ્યો, ચા પીને પછી ગયા.
તમે તમે બનાવી.
આપણે ગયા, આપણે તો ચા બા બધું આવડે.
તો તારે ચાલુ.
મેં નહીં બનાવ્યો, ચા હે બનાવ્યો. રોટલા બનાવ્યા, બનાવવાના છો?
ડબલ હાથ કરું.
ચા રાત કર તો ભૂખ લાગી હોય કોક.
કેરો ભૂખો કેરો.
તે તું ભૂખ ના જાય, મરચું પેલું ના ખાવું ના નાખે મોવારું સોન કંટાળો આવવાનો પછી. એક વાર વ્લોગ જોવાનું ચાલુ છે આપના તો. કોના જોઈએ?
નિશુ.
એ હવે બંધ થઈ ગયું બધું. જો નહીં, આ ફોન તો જો આ
મેં પણ કર્યો.
જો એની મતે બંધ થઈ ગયું. હા, રોધીના ખાઈ લો પછી.
કઈ ખબર.
પછી ઊંઘાવા તો ઊંઘી લો થોડુંક.
હા, હવારે વાત થઈ હતી.
મને નહીં ખબર કોઈ.
નહીં.
સવારે વાત કરી હતી.
ગેસ કરો.
નહીં ખબર.
કશું સારું આવશે.
ના ખબર હોય તો ના જ કહું, વાત કરે હતી. આવશે વારું. આ જોયો હાથ, જો ખાલી જો.
સારું.
મરચું જોઈએ?
મરચું જોઈએ, તારી વાંખમાં નાખી દે. પણ બનાવી ખાવાનું જો તું રોટલી એક શાક બને તો અંદર રોટલી ના બનાવાય. અમે તો ખબર મને ફોન લઈને બે એટલે પતી ગયું.
તમારો ફોન નાખી દે ભાઈ, ફોન વાળી.
હા ભાઈ.
કૌવા કચા પોતું વાહન વાહન ધોયા.
નહીં ના રે. આજ નહીં જેવું મંડપમાં?
આ
તું આમ પમદા પૂનમ થાય નહીં? કળા જવાનું તાર દોન બેન નહીં આવે.
ચમ?
હવન હાર પૂનમના આપણો તારીખ કમ્પ્લીટ આવે ને એ પ્રમાણે જ કરવાનું.
2 માસ. 2 માસ એમ કે.
આ તો બધું ડબલ કાલા દો ના ડાયરીમાં.
બીજા
બતાજે.
ક્યાં લઈને આવ્યો ફોન?
કાલે.
દ્વારકેશ વાળાને તો નાખે તો મસ્ત કરી આલ્યું ભાઈ. પાછળ બતાવજે.
બહાર નહીં કરાય, બહાર 300 રૂપિયા કીધા હતા એને.
હા, તો કરાઈ ના દેવાય?
हमको
બહાર જવાનું.
મસ્ત ડિસ્પ્લે નાખી હો. હું કોઈ મેહુલિયાન તો કરાયો, ફિનિશિંગ મસ્ત કરી હો. 700 રૂપિયા.
મારો તો જો.
પાસપોર્ટ 64 19. સારું થઈ ગયું હે ને. પેલા ફોન કરો પછી નિખિલો ફોન.
અડધી વેલા આગા બોલ.
હા, કરશો પેલા પકડા તો ફાવા દે ને.
કેટલા દાડા થયા મકાઈ ડોલો ખાતે?
આ બાફેલા લઈને આવે ને એટલે નહીં ફાવતા. આ શેકેલા સારું લાગે છે.
તો આવું લાયા તો બગડેલો.
બકરેલું ના કહેવાય તમે યાર.
ક્યાં વગર હજુ તો સોલ્યા વગર
આમ લોટલા છે મગજ.
હા,
મકઈના
મેં મકાઈ લોટલા બનાય ને.
અને હુકાવા પડે ને પછી દરવા પડે ને.
હમ બીજા દ્વારા તો લોટ થઈ જાય.
એટલે શેકાઈ ગયો, બળી જશે.
આ ફોન કાઢો ને આપીને ગયો.
12 વાગે ચા પીવે જો ને.
ના.
લઈને ખાવ, મને તો ભૂખે લાગી છે.
એટલે શીખી દેવા હવે બેઠો બેઠો આવરો ને
મેકી દે ને, શેકાય પડે પડે. ફેવર તો રેજી
ગરમ લાય તો આ કાચો ફૂટા જો તો જો હજુ ફટાકા જે ફૂટ્યા
ના હોય તો ઉભો રહેજે, ઉભો રે ને, પણ પકડી રાખ. એ ગરમ લાય હ.
તો કોણ ગરમ મળે. આ કાચો કાચો એટલે ફૂટે, એટલે કાચો કહેવાય નહીં.
ફરક મોટામાં ખાલી દેવો પડે.
ધ્યાન લે ફૂટે,
ભલે આ ઉપરથી થઈ ગયો લાગે ને, અંદર કાચો હું
આખો બળી જાય.
તો ગાઈ જો મકઈ ડોડા લીધા ને તૈયાર અને શેકા. પેલા બાફેલા આવે ને એટલે નહીં ફાવતા. જો દહીંનું કરે.
શરમ આયા તો ખાલી જો જો શરમ આવી
દહીંનું લાવું
વિશાલા મોકલ દડાવા.
હું કરે આવડો મોટો તો દળા થઈ ગયો છું. એક ફેર નહીં ગયો.
હું ચો જતા
નેલો હું લઈને ગયો તમે મેલવા ફૂલીને.
એનું બાઈક ને આ તારો બકા ડૂડો મેલે હારે હાર શીખે જવાનું હો.
ચમ?
જે શીખાય હારે.
શેકા એટલે કે કઈ ખાવા હું લેબુ તો પડે આપડે. મસાલો ઘેર બનાવી દેવાનો મસ્ત. ગુડોન ડિસ્પ્લે ચેટલી મસ્ત નાખી જોઈએ ને.
કાચ ના આપ્યો. 700 રૂપિયા લીધે.
સારું કે હો.
મારે તો લાઈન મેળવી પેલા.
કના ચા નેલો જ્યો ને હા
ખેતરમાં કાલું પાણી હશે ને?
પડી હું આપનું હો.
પીવાનો તો લગભગ જ હોય.
માપનું જ આખો ત્યાર લઈ રહ્યો.
તો હા, મેં મારી ખોલી નહીં જોયું મેં ક્યાર બામ.
જે પેલા દાડે મેલવા જાય ને એમ જ જવાનું અઠવાડિયું.
એવું હોય.
લેવા જાય તો એ જ જાય.
એ કઈ ફોટો પાડ લેવા.
અઠવાડિયું
રાતી ને એમની મેલી.
જવાબદારી હોય ને હાની લે.
કેમેરામાં બધું દેખાય.
તાન આ ચેન શેકાવાનો મારો મક્કે ડોડો.
અંગારામ શીખાઈ જવાનું.
તમારો પણ ના આવે.
પણ એકલું હતું ના શીખાય.
તો પેલી એક તો ક્યારે બનાવી રે ખાવાનું. રોટલી શાક થઈ ગયું, હું તો ખાઈ લઉં બેઠો બેઠો ગરમ ગરમ.
શાક થાય સવારે.
તો તારો જ પાર આવતો નહીં બધું આવો પણ.
ગુડુ આવો ને.
હમ.
ગુડુ તો ક્યારબો બે ભરવા મોકલતી.
હાર.
બે ફ્રીજમાં મૂકજે ભાઈ બે.
ગુરુ હંગાત ગયો હો. હારું. ગાય જો બહાર લઈને બે ખાવા. મને ગરમી લાગે હા, આ ગેસ ચાલુ ને એટલે લેન.
ના ખાવ.
એ કહેતી નહીં, હું તો ખાઈ લઈ, મને ભૂખ લાગી.
તે ખાઈ લે.
હા લેન, હું તો એ બાર ને બાર બેસી જાઉં તાન. તો ગાઈસ કઈ નહીં, હવે ખાઈ લઈએ. ડુંગળી બટાકાનું શાક બનાવી.
આમ ઓટલા પર જવો તો આવી જાઓ, તો નહીં.
ચોકન તે ઓટલા ઉપર તો હું
ઓટલા પર. આમ ક્યાંય ખાતા પડે.
ના, એક જ નહીં જાઉં. જો કે ભાઈ જો.
હા, તો દાંત છે એકલો એકલો.
તું ડાચે ને એકલું એકલું ખાઈ દઈએ. મક્કા દોડો એકલું એકલું ખાઈ દઈએ હરખાઈ.
વિશાલ, વિશાલ,
મેં નહીં ખાધા.
કેક નહીં કમો, આ જો કમો કેન કિંજલ કમો.
છે. હા.
નવું ટ્રેન્ડિંગ ચાલે એવું ખબર હે?
આ ચકલું એ હા હારું.
છે કે નહીં ચપ્પુ?
હમ.
છે ને?
વિશાલ, તારી બંડી વાળી.
ના, તો દાંતેરું હ.
છે ને અંકલ ને અંકલ દે.
હા.
વિશાલ, આવી બંડી તારી નહીં.
હમ.
અરે લઈ જા પેલા નહીં. હા, પેલા નહીં.
તાર લુકી તા ચકલું.
દાંતેરું હા તો કિંજા શેક નહીં બાઈક.
છે કે નહીં?
વાહ તારી.
છે કે નહીં? દાંતરું છે કે નહીં?
આ પાપડા ખાય ભાઈ જો આવા હાલ જાગ્યા 5 વાગવા આવે.
મોજ નહીં જાગી તમે આવતા.
હાલ જાગે ના, હું હાલ જાગ્યો, જાગીને તો પાવ ફેરથી ના આવ્યો. અમે કિંજલ લોકો પાપડ તર ચાલી.
આ ફાફડા.
એને પાપડના તાપા દેખીને ફાફડા કાઢે ને તો પાપડ તળાવ આવું.
ના, મને ભાવતા ફાફડા નહીં. ઓછું ભાવ.
શું કેવું કિંજલ, શું કેવું હવે કહેજે.
તમે તો પાપડ તમે કીધું કે ચા ને પાપડ ખાઈએ.
અત્યારે જે ને એમ કે કે પાપડી લાય, ખાઈ લઉં, ચા પી લઉં. અને હવે કે પાપડ જ આવે, હવે એ નાટક ચાલુ હોય.
હેડે સોની મોની, તું એવું ના સમજે કે તને ભારે હું પેલી કરું.
હા હા, મને ખબર ને.
મારે જે જોવે ને, તું ના હોય ને તોય મારે જોવે. ચોખ્ખી જ વાત.
જાતે તને લેવાનું નહીં લે.
મારે જોવે એ જોવે જ. આ તો તમારું કેવું કેવું કે હું હા એકલા જ પાપડ તળા, પણ એ વાત જ ખોટી હ.
હમ.
તું હોય કે ના હોય, મારે જોતું હોય તો જોવે જ ખાવા માટે, ચોખ્ખી જ વાત ના.
લે લાવ. ગરમ જ છે ચા તો.
ગરમ ગરમ કે પેલી બધી લપચરી જાય છે. દેખાય આ જાય.
ગરમ નહીં બધું, જોજે ચા.
ઠંડો હોય ને.
ચા ગરમ કર્યો?
લાગતો નહીં શીખાતું તો. પીવું કઈ ખાવા ગરમ અલે ગરમ.
અરે ગરમ હાલ જ નહીં.
આ તો કહેવાનું ને ઠંડુ આલો પછી.
અમે જોર તો આવે છે.
ના ખાઈ રાહ દે પાપડ.
ખાય એવું નહીં ખાય.
ના ના, વેડેલો થોડોક રાખે છે. તાર નહીં પીવાનો?
હું તો
પીને બેહી હશે. હા, એટલો ઢગલો ચા.
પીન દે એવું.
પછી ખેલ જ કરવાનો, ટેવ ખબર હ.
આસમાન ના પેલા પીધું આસમાન મોકલાયો મને.
બસ લે અરે. એ રાજા કન ફોન આવ્યો તો ચમ લગાય તો પૂછાય નહીં.
આજ ખરી કરે.
લગાય તો તમે ફોન. અટા તારામાં આવ્યો તો રાજા કન ફોન? ચા પી લે મને પેલા. હું તો મેં જાગે ને તાપ એટલો લાગતો હતો ને, આ બધું બધા પરસ્યો પરસ્યો બૈડો આ એ વોરમાં બોરમાં બોલ શર્ટ કાઢી મૂકે તો ને તે એટલા ના આવવું પડે. બોલે જાય ને આવું
ના, હું તો ખેતરમાં જ નવ, ક્યાંય હાથ જ નહીં.
તો ખેતરમાં હું નહીં ના ફેરથી ના ના.
મારું ભલે જે આય, મારું ભલે જે.
ચોકન.
તો પૈસા લે બોલ.
ના હોય.
તાનું મન કે આમ કરી તું લઈ લેજે, મને હાલે ના હાલે, તાર બાપો ના હાલે મને. મન કે આમ કરીને લઈ લે, મને હાલે મને.
હા, તું લેજે.
લે ફોટો, ફોટો લે.
ગાય જમવા બાન બેમ પણ આવી હાજીપુરથી.
હા.
એ લસી આવી લસી.
ના ના, ગાડી હમણાં નહીં રાધા વાત કરી. રાધા કે તો મસ્તી આવી ત્યાં. મારા મમ્મી વેકી મારી ખબર પડી કે કઈ.
એ છોટા ચેતુ, અરે નમે ચેતન તારો છે ના. હા, ચેતુ જ છે નમે ચેતન હ.
હું ઉતરી ગયો લ્યા.
મૂત્ર મારો હારો બોલ ના, અંદર સાઈડ બોલ વાત નહીં. આ મૂત્ર જો હું પારો ઉતર. હારા કર્યા ત્યાં મૂત્ર આ છોકરો.
સમજો.
આ હારા જેવો મૂતર મૂતર કરે રે.
<laughs> પેટુ ના, આ નવો જ છે ને.
એ તો હું મમ્મીએ લઈ આલે તો મને તો અહીં. અહીંથી નહીં.
ઓહો, કિંજલ આટલું બધું બહુ જુઠ્ઠું બોલો ને એ વાત તો મને નીઠે નહીં ગમતી.
પૂછાવો ફોન કરી.
અહીં હાલ તો લીધો જ નહીં કદી જિંદગીમાં.
અત્યારની વાત કરું, જિંદગીની નહીં.
હા, ના કાયમ એના તોડે. હા.
તો ના હોય કરા.
ભાઈ તો એક હાલો લાવી તો કઈ બતાવા લાવો ને તોય હાલો બાલો.
તો લઈ આવતો હોય તો તને.
ના, તું વેતી જ નહીં. અને વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત, નકા બૈડો.
માર નહીં જીલા તમારો.
મારને ચીલે કે તારો.
તમારો.
તારો. અને તમે આજ તો 10 વાગે સીવા બેસું.
મારી મરજી, મારો હંચો, હું જેટલા વાગે મેં બતાવે.
ઓહો.
ગાઈસ, મને ટાઈમ નહીં મળતો ને એટલે મોબાઈલ.
ટાઈમ ને એનો. હા, અને પરમ દિવસે ગાઈ આવવાના અમારે.
આ મારો ને દેખાય તને?
કનો હોય રહ્યો? ગરાકનો. હા ને ભાઈ, તારો નહીં બસ, પણ તારે એવા ના, તાર તો અલગ કલર છે. હજુ સીવા નાખી નાખ્યો, ચાલુ નહીં કર્યું સીવાન તાર હાલો.
નહીં હદ નહીં કુલ લઈ આવે મને.
અને કાંઠે તો પાટે પાટે મારે. આ બે નવ કાઢેલો તો હજુ પહેર્યા વગરનો.
કાટ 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 ના ખબર હોય.
એ જુઠ્ઠું.
જુઠ્ઠો તું હો.
જુઠ્ઠી તું.
કંટા મારી.
તું જુઠ્ઠી તારું ખા.
બહુ ના આવતા અમારા મનમાં કોઈ કરતું નહીં તો વળી.
<laughs> તો કેવું હું ઊંઘું તાર મેં તો સો જાઉંગા ને.
એ તો ભૂલી જ જવાનું.